હેલો યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં જ છો? હું છું Vijay Solanki અને Vijay Solanki vlogar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત. તેર તારીખ થઈ ગઈ છે, સવારના ઉઠી ગયા છે, ઉઠીને ફ્રેશ બેસ થઈ ગયા છે, નાહી લીધું, ખાઈ લીધું અને અત્યારે જવાનું છે આપણો ભેંસને ડોઝ આપવાનો છે. એટલા માટે આ છે ભેંસ અહીંયા અને એક પાછળ છે, મમ્મીને લઈને જાય છે, તેને લઈને જવાનું છે ને ડોઝ આપવાનો છે. ચલો ફટાફટ લઈ જઈએ અને ડૉક્ટર આવે છે, એ ડોઝ આપવાના છે ડૉક્ટર સાહેબ. તો ચલો ફટાફટ જઈએ અને મળીએ તમને. ચલો હડો. ડોઝ મેળે છે એટલે ખાસી હતી ને ડોઝ અપાઈને આવી ગયા છે આપણે બે ભેંસોને, દેખાય તમને કમ્પ્લીટ. ચલો હેડો ઘરે જઈને બોધી દઈએ એમને. તો ડોઝ હતા એને આપી દીધો છે. મમ્મી શું કરો છો? હે મમ્મી? મમ્મી વાસણ ઘસે? હે મમ્મીનું કામ સવારે ઉઠવાનું, કામ કરવાનું, ભેંસોને સાચવવાની, વાસણ ઘસવાના. ભેંસો જતી રહી છે અત્યારે, પપ્પા લઈને જતા રહેશે પેલી સાઈડ, પેલી સાઈડ મૂકી આવ્યા છે અત્યારે ચડવા માટે. પપ્પા આવું છે, દવા લખી દીધી છે ડૉક્ટરે, એ લાવવાની છે, તો આપણે આયુષભાઈને આપી દઈએ, લેતા આવશે. એટલી વાર મમ્મી કામ પૂરું કરી દેશે અને ઘરની સફાઈ કરી દેશે. ચલો આયુષભાઈ નાઈને આવું એટલે એમને આપી દઈએ અને પછી એમને પાછા મૂકવા જવાના છે માનપુર, મૂકવા જઈશું આપણે, એને મૂકીને પછી પાછા રિટર્ન આવશું. બાય. હેલો, તો ચલો હડો આરુષભાઈને મૂકવા જવાના છે. આરુષભાઈ તૈયાર થઈ ગયા છે. ગીતાબેન શું કરો છો? દવા નાખી છે ગીતાબેન, દવા નાખીને ઊંઘી ગયો છે અને આપણે આરુષભાઈને મૂકવા જવાના છે. તો આપણે ઓડી ओडी में हम जाएंगे और संजय भाई को लेने के लिए आ जा रहे हैं आरुष भाई। तो चलो फटाफट जाइए ओडी लेने। ચલો હડો. તૈયાર મમ્મી? મમ્મી બે ગઈ છે. ઓહો ભાઈ, આપણે તો ઊંઘી ગયા હતા અને ચાર વાગી ગયા, ખબર ના પડી. શું કરવાનું કયો મમ્મી? મમ્મી બુને મારે બેસી ગયો છે. મમ્મી મારા વગર કે કૂવો જવું નહીં, કારણ કે રિક્ષા વગર જવાય નહીં. રિક્ષામાં એ બેસી જોઈ છે એમ રિક્ષા હોય ને એટલે શું રિક્ષામાં લાવવાનું, એટલે રિક્ષા વગર એમને જવાય ના. એટલે હડો જઈએ કૂવો. તો કૂવો આવી ગયા છે અને આપણો ફૂલોનો નજારો જોઈ લીધો છે, ચકાચક. ભાઈ ભાઈ ફૂલો તો યાર કેવું પડે હો, ડેગીનો ફૂલ એટલે વાત જ ના થાય. જોઈ લીધો છે ડેગીનો ફૂલ, જોરદાર. નહીં ખુલ્યો હજી?
પકડ લઈને ભરાવજે.
યાર સ્લીપ જ ખાઈ જશે એના માટે.
પકડ લે તો
પકડશો હજી.
આ પડ્યું આ બાજુ.
ના, આપણે આપણે જે ભરાયું છે ને એ તો પકડી જ રાખીએ, એ નહીં છોડે.
હમ પણ પકડ લ્યો કે તે ઓટા છોડી દે તો પકડ લ્યો કે
હમ. ના ના, પકડતી નથી, પકડતી.
પકડથી એ નહીં પેલું થતું, નહીં મેર પડતો પકડથી.
આમ કરતા કરતા આ ખોલતું તું ને સારું છે એમ થયું લે. હે
એ પેલા બોલ્ટમાં મસ્ત ખોલી નાખી, इसलिए પેલું મારી જાય, સ્પેલ મારી જાય.
હે ના, ખુલ્યું છે ને યાર, બે ચાર ઓટા તો ખોલ, બે ત્રણ ઓટા તો ખુલ્યા છે તે. જો હજુ કે ખોલજો ભાઈ, હજુ તો આનું હું યાર આ થોડું ખુલ્યું છે.
ખુલ્યા છે. હમ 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 હમ
ના, એટલે ને એટલે સારું, એટલે ને એટલે જ સારું, એટલે એટલે ઉભરે ઉભરે.
એટલે એટલે ભારત મારે કૂટી નાખવા છે કચે
ના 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 ના, આ સપલું તૂટી જાય, સપલું તૂટી જાય.
તૂટી જાય સપલું,
સપલાના તો અરે ઇન તો જરૂર છે આપણે.
સપલું તૂટી જાય પેલી સાઈડથી, એવું થયું છે.
ઓવે, સપલું તૂટી જાય, અડી જ રહ્યું છે તો પાછું.
હું તૂટી જાય.
મેં પાછું લે લે જવાનું છે. એ ઉભા રહેજો.
તો આવી ગયા કૂવો ને કૂવો આવી ગયા આ સાઈડ આપણે, ને આ સાઈડ દેખાય છે આપણા ઘઉં જોઈ લીધા, ઘઉં ચકાચક થઈ ગયા છે, આપણો લીલાડો ચકાચક થઈ ગયો છે. અને મમ્મી વાટ હશે, મમ્મી મસ્ત વાટ હશે, દેખાય છે સ્પીડમાં વાળો ને આટલું બધું વાટ નાખ્યું છે. અને મમ્મીને કોમ એટલે ફીટ કોમ. પણ આપણે થોડું પેલું તૂટી ગયું હતું કપલર, એ ફિટ કર્યું છે અને સર્વિસ કર્યું છે. એટલે હડો હવે તાન જઈએ ઘરે. દેખાય છે ભાઈ ભાઈ ઘઉં એ કમ્પ્લીટ થઈ ગયા છે, દેખાય તમને ઘઉં જોરદાર થઈ ગયા છે. પેલી સાઈડ પેલી સાઈડ પેલા કુવો જોઈ લીધા, મમ્મી આપણે લીલાડો વાટે છે. એટલે હડો હવે તાન જઈએ ઘરે. ભાઈ પોટલું વાટ દીધું છે અને હવે જુઓ મમ્મીનું કોમ. આ છે સાર, મમ્મી કે સારે લઈ જવાની છે, તો આપણે સાર વાવી હતી જી, એ લઈ જવાની છે. લડ ફટાફટ પેલા આમ બધે પેલી સાઈડ પોટલું ખાઈ ગયું છે. આ સાર આ મમ્મી લઈ જાય ફટાફટ. તો ઘેર આવી ગયા છે, જલેબી લાવી દીધી છે અને ફાફડા ને ખમણ. ભાઈ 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 જો કા તમે ખાતો છો જલેબી નહીં ખાવી? ભાઈ ભાઈ ખમણ, કઢી ને જલેબી, ખમણ ખમણ આવી ગયું છે અને જલેબી આવી ગઈ છે. જો તો ચલો ફટાફટ ખાઈ લઈએ. ખમણ કેવું છે ચખે પેલા.
લડો મિત્રો, તો જમવાનું થઈ ગયું છે તૈયાર, ચકાચક બનાવી દીધી છે. અને સંજયભાઈ આવી ગયા છે ઘણા દિવસે. ઓહો, ડૉક્ટર સાહેબ તો આવી ગયા છે.
મીઠું જબરજસ્ત.
હું કેવું સંજય સાહેબ? હા, લડો, જમવાનું થઈ ગયું છે, ચકાચક બનાવી દીધી છે દાળ મસ્ત. મમ્મી બી છે જમવા, આપણે દાળ બનાવી દીધી છે ફર્સ્ટ ક્લાસ રોટલી. હાય હાય હાય, સંજયભાઈ આવી ગયા છે અને હું પણ જમી લઉં, ફટાફટ જમી લઈએ અને જમીન તમને મળું. ચલો હટો, ફટાફટ જમી લઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો જમવાનું જમી લીધું છે, ફ્રેશ થઈ ગયો છું, નાહી લીધું છે ચકાચક, અને વાગી ગયા છે દસ અને હવે જવાનું છે નોકરી. તો તૈયાર થઈ ગયો છું, કપડો પહેરી દીધો છે, સ્વેટર વેટર પહેરી દીધું છે અને ટોપી પણ પહેરી દીધી છે. મસ્ત તૈયાર થઈ ગયા છે. અને બસ આજના વ્લોગમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણું ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવતીકાલે છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણની તમામને હાર્દિક શુભકામનાઓ. અને પતંગ ચગાવો તો જોઈને ચગાવજો ધાબા પર, કારણ કે ઉત્તરાયણ છે એટલા માટે. તો ચલો મળીએ આવતા દિવસે. હેપી ઉત્તરાયણ ઉત્તરાયણ અને હેપી મકર સંક્રાંતિ. ચલો મળીએ, બાય, બીજા વ્લોગમાં એન્ડ ટેક.